હા હા, પાઘડી તો હરખી કરી દીધું, છોકરું હરખું કરી દઉં. જબરજસ્ત લાગે છે હો જેઠા, જોરદાર લાગે છે.
अंबर से आया है जेठाना देखना, देख जिन्हें होती है सबको हैरानी, बदन चौहानी नागत जेठा नानी नादानी, सबसे काला मेरा राजा जेठाना हिंदुस्तानी, कितना काला चमन भगवान ने बनाया, कितना काला चमन ભગવાને બનાયા, રૂપ તમારું દેખતો રહું.
બસ બસ બસ, નકર હું ઇમોશનલ થઈ ગયો. બસ, તમે તો શું ખો છો, જબ્બર ગાયું હો તમે તો.
તાનું તાનું ગાવ પડે ને યાર, તું મારો ગમે તે પણ પરમ મિત્ર છે.
વાત સાચી, પણ કોક કરવું પડશે.
ચામ
આ પેલી અમે હોળી આવે છે તે કોક પૂંખ બૂંખ પાડવો પડશે કા
ન્યોદો તે પાદવો તો પાણી નાખે એમાં વળી
કોકના ખેતરમાં જઈએ ને ઉઠાવતા આવીએ.
ન્યોદો ઉચામાં તો આપણે મારતા જ છીએ, તને ખબર છે ને?
હા
અને ચાલુ કર, ચાલુ કર, જવા દે.
એ ભરતજી,
બોલો નાથુજી, બોલો.
ચો જી આ
આ બીજા ગયા નહીં કે દારૂ પીવા દીધો.
પિતા શું શીખ્યા તમે? ભણ્યા ભણ્યા નહીં?
અલ્યા નાથાજી, આ ભણ્યો, 12મું ભણ્યો એટલે તો દારૂ પીતા શીખ્યો છું.
તો હું એક પ્રશ્ન પૂછું, સૌથી વધારે ને વધારે બરફ ક્યાં પડે?
હા, અલ્યા સૌથી વધારે બરાબર આપણા દારૂના ગ્લાસમાં. અને નાથુભા, તમે તો નું હોય છે બેઠા.
મારા ડોશીનું દુઃખ છે.
હા
એક વાત કહું, જે દુઃખી હોય ને એને કઈ દુઃખી ના કરાય.
હા, કયો. હા, એ વાત સાચી, પણ એને ડાયરેક્ટ અડ્ડા ઉપર લઈ જવાય. તમારા ડોશીનું દુઃખ કાઢવું હોય ને તો એનો મારા અંગાથી અડ્ડા ઉપર દારૂ પીવા, આમાં હાલ દુઃખ નીકળી જાય.
હા, એ મારું કામ નહીં ભાઈ, એ તમારું કામ.
કેમ?
તમારી જિંદગી બગાડી એ મારી બગાડવાની
હા, અરે ના બગડે, હું દુઃખ ના જાય. મારો તો બૈરું જતું રહ્યું, છોકરો જતો રહ્યો, જમીન જતું રહ્યું, બધું જતું રહ્યું, તારે ડોશીનું દુઃખ નહીં જાય?
ના ના ભાઈ, મારા કામ નહીં.
હા,
અત્યારે તાર જો, મારા હેતમ જવું, તાર જો.
જા ધન તું એ મર ધન જા.
હા, ઘઉં તો જોરદાર થયા છે, પણ આ કોક સૂંટી જતું હોય એવું લાગે છે મોંયથી. આ હોમી હોળી આવે છે ને એટલે પૂંખ પાડવા લઈ જતા લાગે છે. આ છોકરો લઈ જાય છે કે અમે મોટા લઈ જાય છે? અમે આઈને હોર રાખવી પડશે મારે, નકર આ તો બધા ઘઉં સૂંટી જશે. આ કેટલો ટાલો પાડે હું મેં જોજે ઘઉંમાં. હા, હોર રાખવી જ પડશે. અમે આજ ઘેર જવું નહીં, હંતાઈ રહું, હોર રાખું. આ તો પકડું, જોવું કે શિયો છે, શિયો લઈ જાય છે.
અમરાજી, કોઈ વાત હોભળી કે નહીં?
આવો. ના,
આપણા ગામના સરપંચ કોમમ જતા રે.
અરે આ એ તો રૂપિયો વાળા છે, એ તો બધા જ હોય. સરપંચની વાત તો બરોબર છે ભેમભાઈ, પણ હું કહું એક વાત, પેલા મને કોઈ ના ઓળખતું, અત્યારે બધો ઓળખે છે.
હા હા, કયો એવું ચમ?
દેવું જ એટલું કર્યું હે.
તમારે આખી જિંદગી તો એવું જ છે કે લેડો કે નહીં આબુ?
ના, તમે જો મારા કોઈ ઘઉંના ડોકા સૂંટી જાય છે, એ મારે હોર રાખવાની છે, આજ પકડવો છે.
સારું, હાથમાં આવે તો મને કહેજો, હું એ હાથ સાફ કરું.
હા હા, એ તો સમાચાર મેકલાયો તો મન.
એ હા.
મારું બટુ પૈસા તો થઈ રહ્યું, ગુજો ફેદવા દે મને. અલે 10 રૂપિયા જ છું ગુજો આમ તો. શું કરું હવે? કોકની ચોટી મંતરવા જવું પડશે મને. જવા દે આગળ, ગામમાં કોક હાથમાં આવશે મુર્ગો. ઓ તારી, બે મુર્ગા બેઠા આવું, પૈસાનો મેળ પડી ગયેલો જ છે. એની ચોટી મંતરવા જવા દે મને. એ ભૂપતજી, કોઈ કરો
હા બોલો. કોઈ નહીં, આ છોકરો કોમેડી વિડીયો બતાવે તે જોતો તો.
સેવા કોમેડી.
એટલે r ke iyasara વાળા આવે ને કોમેડીમાં બૂમ પડાવે યુટ્યુબમાં હું.
ઓહો, એ તો હું એ જોઉં છું, મજા આવે જોવાની.
હા તમે તો હા મસ્ત બનાવો વિડીયો કોમેડી.
હું અને હું કહેતો હતો, હું મસ્ત સ્કીમ લાવ્યો તારા માટે.
હા બોલો, કઈ સ્કીમ લાવે બોલો?
હું પ્રશ્ન પૂછું ને તમારે, એના તારા જુઠ્ઠા જવાબ આલવાના.
હા એવું?
હું 500 રૂપિયા આલે તો જુઠ્ઠા જવાબ આલશે ને તો, નહીં આલ્યા ને તો 1000 રૂપિયા મને આલવા પડશે તમારે.
હા હા રડો હતો ને આ લીધે બોલો.
પૂછું મણ કા બગલું શેવું હોય?
પૂછો. બગલું કાળું
માથામાં બાલ કેટલા હોય તારે?
50
ફોન કેટલા રાખવું તું?
ફોન 5.
કાળું હલવાણો હલવાણો ગુજરાત 10 રૂપિયા જ પડ્યા છું, આ લઈ જશે 1000 રૂપિયા. કોક આઈડિયા દોડાય. હા, કેટલા બાબુ તાર?
મારું બેટું હલવાણું.
લાવ 1000.
એટલે કાઠું કરી લે તું તો યાર, 1000 લઈ ગયો.
મેળ પડી ગયો.
આ કાળો હવા આવા જતી પ્રશ્નો લઈને આવું યાર.
આ મગજ નું કોમ
અલે આ હું મગજ મને યાર કે મારે મગજ જતું રહ્યું.
તારા પાસે મગજ હે એટલે તો તને કીધું.
અલે આનો ઓફર કા તારામાં આટલી બધી બુદ્ધિ આ તો 2024 ગયું 2025 આવ્યું તો આને ક્યાંક હગું હગું જોવું હોય તો જોકર જ હોય.
હા, 2025 જશે અને 26 જતું રહેશે.
હા
મારામાં તો બુદ્ધિ, હા, ઓ આનામાં જો બુદ્ધિ હા, ઓઢો જ રહેશે.
કારુબા મને ઓઢો રાખવાનું કોઈ?
અલે વાનો ઓઢો રાખવાનો છો, ઠેકોડો પાર કે મારે શાંતિ થાય.
પણ એનામાં ક્યાં બુદ્ધિ હે?
ભૂપત કાકા, કારુબા, જે દાડે હું ફોન ફેંકતો બંધ થઈ ગયો ને એ દાડે તમને ખબર પડી જાવ.
શું ખબર પડશે?
આ બાપુ પહેણી જાવ.
ઓ તારી, આ તો
જો કા અરે અરે પૈણી દઉં મારો સુસબ ઠેકોણો નહીં, મારે પૈણું છે. હાલ તો પૈણા બા પૈણતા નહીં. કાળો જે સરબિયામાં બોલી જાય એનો ઠેકોણો પછી નહીં પડી છે,
એ આખી જિંદગી ઓટો જ રહેવાનો.
એને ઓઢો જ નહીં નાખવાનો.
અને તો મને 1000 રૂપિયા કમ્પ્લીટ આલે ને.
હવે કમ્પ્લેટ આ ગણી લો. હવે ઉછીના અલગ 50 રૂપિયા કહું, ઉછીના 50 રૂપિયા અલગ કહું.
હા લે, પાછા જણા લે લે તાન.
તય કે એટલે અલે અલે આ તારી તાર તો પૈસા લેતા જ આવડે, હાલતા આવડતું નહીં હો. પછી એડવાન્સ કર ભોડાળ. હવે ચોક મજૂરી પર જવું પડશે. હવે આ કાળિયો ભોડાળ લઈ ગયો 1000 તો ચોક મજૂરી જવા દે મને તો.
કે વાલજી, કે વાલજી, કે વાલજી વાઢી લીધેલા ગૌ નો રે, આપણ પૂંખ પાળી ખાઈશું, આપણ પૂંખ પાળી ખાઈશું.
કે પાડી કઈ
તમે કહો કે એક હારું
હા, મને તો નહીં ગાવું યાર, મુજ નહીં યાર.
ગોક મજા આવશે.
પછી તમે ઇમોશનલ થઈ જાઓ છો યાર.
મૂડ નહીં એવું તો આપણો વાઢી લઈએ પૂંખ મસ્ત, અને પાછું બેઠા બેઠા ખાઈએ હો.
ઓહો હા અરે, અને હું કહું છું ઘરે ધની અત્યારે તો ઘરે
હા હા, ઘરધણી તો હોય આપણા વાઠા વાઠા લઈ લેવાના, એટલે હોય ના ને એટલે નકર પાછો ભાળી જવાનું તો પટા ભાજી નાખીએ આપણા.
આપણે પૂંખ પાડી નાખશે એ
વાઠા વાઠા લેવાનું હો.
કશું વાંધો નહીં. અને આપણે તો બેવાની જોડી એવી છે ને, એટલે તમે કહેતા હતા ને એટલે ઘઈ નાખું તાને ન્યાજો તાને.
હા ગઈ નાખો કહો.
આ જેઠાની ભાઈ બંદી ના આવે મો મંદી, જોડી જો મીચે જોને કુછ ન સુદામા જેવી.
હા મારો વાલજી, હા લાયો લાયો, બાકી લાયો છે. હા
ખાલી હવે મોની નહીં જા, તમે ઇમોશનલ ના છો.
ઇમોશનલ ના થયું યાર, તમે એવું ગાયા ભાઈબંધી ઉપર એટલે મને હરખ જામી ગયો છે.
આપણે બેવાની ભાઈબંધી એવી છે એટલે
ઓહો પાસે ભાઈબંધીમાં પેલો શેતર ધણી આવી જશે ને તો પાછો રહી જશે, એટલે પૂંખ જલ્દી વાઢી લઈએ હો.
હવે તો પેલા ધનિયા જશે તો આજુ રહી જશે પૂંખ ખાવાનો હો. ફટાફટ પગ દબાવો.
હેડો વાલજી જલ્દી.
હા બોલે છો
લે તાય.
પૂંખ મોઘું ના પડે મને નાગા આજે.
ના ના, એરે અમુક ભૂસ્યો થયો છે, અમે એને ઘેર તો જાહ ઘણી વાર વાકમ બે. હા એને ઘેર જાય ને પશુ વાટી લઈએ.
કચો વાંધો નહીં, બેવામાં તો વાંધો નહીં, પણ આજે પૂંખ તો ખાવો જ છે.
પૂંખ તો ખાવો જ છે, આમ તો ગમે તે બીજાથી પાડી લે, પણ હું ખબર, હા દોણા મોટા છે ને બીજા બધા તો હજી પૂંખ નહીં થયો પાછો, એટલે અહીંથી જ લેવો પડશે.
પણ ઓમો છે ને દોના મોટા છે, વાત સાચી છે.
આટલે ઘણી વાર બેહો.
ગમે તે થશે પણ આજ તો બેસી જાવ. પૂંખ ખાવો છે, અમને એના હેતરનો જ ખાવો છે.
હા હા, બોલતા ના બોલતા ના, નીકળે છે હો, નીકળે છે.
આ જે ડોશી હોય શેઠો ચાર લેતી નહીં ને બીજા વેડ્યો મારે છે. આ ચાર લઈ લેતી હોય તો પોણી વાળતા ફાવે મને, અને આ ઘઉંની હોરે રખાઈ જાય. આમ ઘઉં હુના મેલીને મારા ઘેર જવું પડે છે. ખાઈને આવતો રહું એટલી ઘર કોણ આવશે એટલી વારમાં? તો મારા ખાતર શું મોડું થાય છે.
અહીંયા જેઠા ઊભો થઈને જોતો ખરા, જો કે નહીં?
હા, ઉભરો ઉભરો જોઉં. હેડ્યો છે હો, હેડ્યો છે વાલજી, હેડ્યો છે.
હેજો હેજો છે ને,
એ હા, હવે જ્યો. લે હેડ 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 હેડ, ખટકો ખટકો ફટાફટ,
ખટકો રાખજો પાછો, નકર આવી જશે ને તો પૂંકો પાડી નાખશે આપણું.
હેડ જલ્દી.
જલ્દી કર. અને ડોબા ઓ પેના નાકામ ના વધાય પાયામાં, અને અંદર જા, નકર ભાજી જશે ને તો ખબર પડી જશે.
હા તાન
અંદર જા, અંદર બીજા બીજા ત્રીજા પાયામાં જા.
લા લા તાન પછી વાટું.
ચોરી કરવા આવ્યો છે, ખબર છે તો પડતી નથી. પેના પાયામાં વધાય કે અંદરના પાયામાં વધાય? અને ચોરી કરવા આવ્યા છે, પૂંગ ખાવા આવ્યા છે. જો આયા.
અલ્યા વાલજી સુંટાઈ જાય છે.
એટલે કશું વાંધો નહીં, તું ખચકો રાખ.
અલ્યા વાલજી કોઈ આવતું તો નહીં કે જોજે.
અરે કોઈ આવતું નહીં, પણ તું વાંચવાનું જોઈ રાખ. અમે આવશે ને તો હું 25 તો હું મારે.
અમે તું પટ્ટી મારવા જ આવ્યો છું અંગાથી.
અને કશું નહીં હતો કહું છું, તું વાજ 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 જા વાજ.
ઓ પાછો અંગાત રાખજે, નાહી ના જાય.
આજુ અહીંયા ખચકો ખચકો. અહીંયા આ એક જગ્યાએ ચોકન ચાનો પાડી છું, આમ આગો જા.
આ જાઉં જાઉં જાઉં.
ને ખબર તો પડી જશે ને મને એને નક ને ખચકો રાખ ને.
અલ્યા હા કાકા, તને શેમ ઉતાવળ આવી છે? ઓય વાટવો તો પડે કે
ના મને નાગા આવ્યો પૂંખ ના પડાવવા હતો તો
કોક નહીં પડે, આપણે વહેલા વહેલા નાહી જવું. લે આટલો ચાલશે કે?
હવે બચ્ચા છે હેજે તું જો જો જો.
સપના તોડે ગઈ અડોશી મારે, સપના તોડે ગઈ, જીયા ગુનાના વેર દેવાના, જીયા ગુનાના, જીયા ગુનાના વેર દેવાના, એકલો વેલે ગઈ ઓ ડોશી મારા સપના તોડે ગઈ.
એટલે એકલા એકલા હું ગાતા ગાતા હેડે આવો છો.
એટલે આ તો આ ડોશીની યાદ આવી જતી ને એટલે
તમને ડોશીની યાદ આવે છે?
એટલે દારૂ ડોશીની યાદ ના આવે.
હું તો કીધું નહીં આવતી. તમે બીડી પીવો? બીડી
બીડી હોવા
પેટી આલો, પેટી.
પેટી આલુ.
લ્યો, પેટી શું કરવાની?
કોમ છે અમાર, કોમ છે.
હા, અરે આ વાલી, આ વાલી હું બોલતા?
એવું હ.
અરે આ પોંગ તો હજી લાય વાલી.
અને આ તો અમારા ખેતરમાં આવી જાય.
હા, આ કોઈની ચોરી નહીં કરી?
ઓહો.
ચોરી નહીં કરી.
ના ના યાર, અમે વાયા છીએ એમ તો.
હા,
ઓહો, 4 વીઘા વાયા છીએ.
ઓહો,
હવે પાછો ચોરી ના કરતો.
ઓહો, ના ચોયું ના કરે, 4 વીઘા વાયા છે ને ચોયું ના
ના ના, ચોરી નહીં કરી, આ તો વાલજી ખેતરમાંથી લાયા.
હા,
કરે, આપણે વાયા છે 4 વીઘા.
ના બરોબર છે. આ મારા બેટા વાલીના પૂંખ તો ચોરી કરીને જ લાયેલા લાગે. જો ચોરી કરીને ના લાવ્યા જ ને તો હંતારો જ ના. આ હેતર તો અમરેનું છે, એ બાજુ ઘઉંનું. આ અમરેના હેતરમાં જ લાયા છે લાગે. વાત કરવી પડશે યાર મને. હા, લઈને જો.
અને હું
વાલજી ઘેર નહીં લઈ જાઓ હો, ચોક રસ્તામાં જ ખાઈ ગઈ.
રસ્તામાં જ પૂંખ પાડી દેવાનો છો. અને હું કહું છું ફટાફટ અને મને હરખો કરવા કરજો અને નાખો નાઈ ને ફટાફટ કોમ પતાવવાનું કરવાનું.
હા, હું લાકડા લાવું, તમે હરી હરખું કરજો, હરખું કરો ફટાફટ.
કશો વાંધો નહીં,
વાલજી લાકડો તો તૈયાર જ છે,
કશો વાંધો નહીં. એ ઘઉંમાં થોડું હરખું કરાવજો મને આમાં પૂંખમાં.
હરખું ઉભા રહો, હું કરાવું.
સમજો, ફટાફટ કોઈ આવી ના જાય હો.
એટલે અમરે જો હેડે.
આ હેતરમાં ઘઉંની હોર રાખવા જઉં છું.
એટલે આ ગવડી હું રાખવો છે તો બધું જે લેવાનું લેવાઈ ગયું.
એટલે
આ પેલા જેઠોલાલ ને વાલજી બે આવડું બધું ચાલુ પડે ઊંઘ લઈ ગયા.
મારા બેટા આ ઘેર ખાવા જો ભરતજી, એટલામાં વાળું કરી ગયા મારા હેતરમાં.
હા, કરી ગયા મારા બેટા.
જવા દ્યો, જવા દ્યો મને.
હા જો, એ ગયા આમ જો.
શે બાત જઈ રહ્યા?
અલે હમણાં શું હેડાવો ફટાફટ.
આ પેલા વાલજી અને જેઠીઓ બે મારા ઘઉં ચોરી ગયા છે.
અલે તારી લે હેડો.
લે હેડ, તું હાથ સાફ કરવાનું કહેતો હતો ને.
ઓ હેડો.
ઓવા હેડજો હેડો, આજ મારે ગયોમાં આવી જાવ.
હેડ. આ જોક શેવું રસ્તા વચ્ચે તાપણું કરીને બેઠા છે.
અલે હમણાં ઉભા રહો, ઉભા રહો, આપણે વચ્ચે જોઈ રહીએ પછી જઈએ. એકણ ઉભા રહેજો.
એટલે જેઠા હરગાય કોઈ નહીં જાય, જલ્દી કર ને કે કોક આવી જશે.
અલે હળગ્યું હળગ્યું, ના આવે ના આવે એટલી ગળા તો તૈયાર થઈ જાય, આપણો માલ તૈયાર થઈ જાય.
ને એવું હોય તો હું તો તૈયાર કરી દીધો છે. અને પેલા નાખો મેનકા બીજો
અલે મેલું મેલું
અરે કઈ વાત સાચી છે ભૂપત.
ઓ
આ તૈયાર થાય ને એટલે તૈયાર થયેલો હાથમાંથી કોળીઓ પડાઈ લેવો છે, ખાવા નહીં દેવા દો.
હા, હવે યોન પેલા શેકવા દે જોઈએ હો.
જુઓ પર રાખો યુવાની.
એ મને નાગો પૂંખ ના પડાવવા આજુ.
ના પડે યાર, હમણાં હાલ હમણાં તું જો ભમ ભમ ભડકો થાય કે નહીં.
ને પકડ.
શેકવાનું ચાલુ જ કરી દે તું તાર, એ હળકા એટલી કરા.
વાલજી જોજે હો, કોઈ આવે ના રસ્તા વચ્ચે છીએ તે હો.
કચો વાંધો નહીં, કોઈ આવશે તો 2500 મારે હું
અલ્યા તું તો જાણ હોય તાણે દોડવાની જ વાતો કરી છે.
હજુ તો પડ્યા ને કે ભૈયા ટાઢા થઈ જાય.
ટાઢા થઈ જાય પણ ભારત તારા મન તો કેવું પડે કે ભાઈ આયો આયો એમ તો કેવું પડે કા.
પૂંખ તો ખાતા ખાતું ને કે પૂંખ પડી જાય, પછી મારવી પડે.
ઊંઘ તો પડી જ જાય કા. અરે આ મોય બધું ભાજી ભાજી મોય પડે છે.
જેમ દાખલા મારો.
શું થયું?
પછી કહું છું બધી વાત, હાલ બંધ થા. આવતો ઓઠા આવતો રહે.
બોલતો ના કાલે ભોડા ભોડા બોલતો ના હો તું.
હેડ હેડ વાલજી ના કામ મોય બધું.
એ મોહાજ કા મોહાજ
અરે મોહાલ મોહાલ ના કામ મોય બધું સાફ થઈ જાય. બસ થેલી ચાલ લે થેલી. હા
ને બધા છે.
જોજે હા, બધું ભય ના પડે.
ના પડ્યો
એ ભોડા, એ ભોડા હેડો, એ ભોડા હેડો, મને પાડી હા હા હેડો.
હડો લે, માલ તૈયાર થઈ ગયો છે, હડો. અલ્યા જેઠા, મને થોડો ભાગ આલજે. હરાઈથી ચોરીઓ કરે છે. આ લઈ લ્યો, પૂંખ લઈ લ્યો, લે બધો પૂંખ લઈ લ્યો. ઉભો રહે, નાખો તું, ઉભો રહે.
હમણાં
જોયો ને, જોયો ને બેન ભાઈ, આજ તો જેઠાનું સોબલું તોડ્યું છે.
આ તો જબ્બર પૂંખ પાડ્યો.
અરે મને ઊભો કરજો.
આ તો ઘરે સાફ સાફ કરી દીધા ગયોમાં આયા તે.
આ કાળિયો ભોડાળ પડી રહ્યો છે હજી.
અરે જેઠિયા મને ધક્કુ મેલી નાહી ગયો.
વાંધો નહીં, યાદ હોજો, પણ જિંદગીમાં મારા ખેતરમાં પગ નહીં મેલાય રહ્યો. અમે
પાડે તો છે ને બરાબર નો.
સોબલું તોડી નાખ્યું તો અમે નાખ્યું.
આ જેનો પૂંખ પાડી નાખ્યો.
અને આ પૂંખ લઈ લ્યો આપણો, હડો.
એ હાલે તો ખા આમ નહીં, આ પાડેલો જ થઈ.
હા,
જેઠા, ચો પૂંખ ખાજો, મજા ને.
હું પૂંખ ખાધો વાલજી, તે તો કરી એવું કરી બતાવ્યું હો. મારો તો પૂંખ પાડી નાખ્યો પેલા અમરૈયા. મન તો એવા કેળેમાં કેળેમાં હણકો પડે ને એવું મેલ્યું છે. પણ એટલું મેં નક્કી કર્યું છે હો કે તને કોઈ દાડો હંગાતી ના લઈ જાઉં, મારા હંગાતી તો કદીએ ના રાખું તને તો.
અલ્યા તું નહીં કી ને તો હું તો તારા હંગાતે જ આવે, કારણ કે તું અને મારો પલામાં મિત્ર છું.
હું પરમ મિત્ર પરમ મિત્ર પરમ મિત્ર કરીને તો મારા મોર ભગાયા હતી. તું હેડ હતી
અહીંયા જેઠા ઉભો રહો, ઉભો રહો, અહીંયા ઉભો રહો કહું છું, પલામાં મિત્ર છે.
ઊભો રહે ને તું પાછો જા, પાછો. એટલે પાછો જા કના કમરા અળબોત મેલ્યો હમણાં.
અલ્યા પલામાં મિત્ર છે તું મારો.
તું જા.
અલ્યા જેઠા.